નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જે રેશન કાર્ડમાં e KYC કરાવવાનું છે તે મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમારે કઈ રીતે ઘરે બેઠા કરી શકશો તેના પર આપણે ચર્ચા કરીશું. મિત્રો, ઓલરેડી મેં એક લાઈવ વીડિયો બનાવીને મૂકેલો છે, પરંતુ આ વિડીયોમાં હું તમને સ્ક્રીનશોટ સાથે ટૂંકમાં જ આખું સમજાવી દઈશ. તો સૌપ્રથમ તમારે તમારા મોબાઈલમાં my ration mobile application તમારે ડાઉનલોડ કરવાની રહેશે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો મિત્રો, એટલે સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરાવી અને લોગિન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન માટે મિત્રો તમારે કંઈ કરવાનું નથી, ફક્ત તમારું તમારું નામ નાખી અને મોબાઈલ નંબર નાખીને તમારો ઓટીપી જનરેટ કરી લેવાનો છે અને તમારો પાસવર્ડ સેટ કરી તમે આરામથી રજિસ્ટ્રેશન કરી શકો છો. હવે મિત્રો, રજિસ્ટ્રેશન થઈ જશે મિત્રો, એટલે સૌપ્રથમ તમારે ઈ કેવાયસીના જેટલા સ્ટેપ છે તેને હું તમને અહીં ટૂંકમાં સમજાવી દઉં છું. હવે મિત્રો, જે પેલું સ્ટેપ છે મિત્રો, એમાં તમને જો આ રીતે સ્ક્રીન દેખાશે. જ્યારે તમે હોમ પેજ ઉપર હશો ત્યારે તમને ઘણા બધા આ રીતે ઓપ્શન આપેલા હશે, બરાબર? એમાં તમારે આધાર ઈ કેવાયસી નામનું એક ઓપ્શન હશે, તેના પર તમારે ટીક કરવાનું રહેશે. જેવું તમે અહીં ટીક કરશો એટલે તમને આ રીતનું એક ઇન્ટરફેસ જોવા મળશે. અહીં તમને અમુક સૂચના આપેલી હશે. આ સૂચના તમારે સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો મિત્રો, એટલે આરામથી તમે e KYC કરી લેશો. એક વખત વાંચી લેજો. જ્યારે તમે સૂચના વાંચી લેશો ત્યારબાદ તમારે આ જે બોક્સ છે ત્યાં તમારે ટીક માર્ક કરી દેવાનું રહેશે. હવે મિત્રો, ટીક માર્ક કરશો એટલે સ્ટેપ નંબર બીજું છે, જેમાં તમારે કાર્ડની એટલે કે રેશન કાર્ડની એન્ટ્રી કરવાની રહેશે. એમાં મિત્રો તમારે કંઈ કરવાનું નથી. જે તમારા રેશન કાર્ડના નંબર છે તેને તમારે અહીં ફિલઅપ કરી દેવાના છે. આ જે કેપ્ચા કોડ છે તેને તમારે અહીં ફિલઅપ કરી અને તમારે કાર્ડના સભ્યોની વિગત મેળવો ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, સ્ટેપ ત્રીજું છે, તેમાં મિત્રો તમારે જે તમારા મેમ્બર હશે તેનું સિલેક્શન કરવાનું રહેશે. હવે માની લો મિત્રો, જો તમે અહીં ત્રણ મેમ્બર છે, જ્યારે તમે અહીં ડ્રોપડાઉન મેનુ લિસ્ટમાં તમે અહીં ક્લિક કરશો એટલે જેટલા પણ તમારા મેમ્બર હશે તે તમને લિસ્ટ બતાવી દેશે. માની લ્યો કે તમારે અત્યારે પટેલ સ્મિત કુમાર હસમુખભાઈનું તમારે અત્યારે રજિસ્ટ્રેશન કરવાનું છે, એટલે કે e KYC કરાવવાનું છે, તો તમારે તેના ઉપર તમારે ક્લિક કરી દેશો એટલે તેનું નામ સિલેક્ટ થઈ જશે. હવે નામ સિલેક્ટ થઈ ગયા બાદ તમારે આ સભ્યમાં આધાર e KYC કરો ઉપર તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે ક્લિક કરશો એટલે અહીં તેમનું નામ આવી જશે અને એક તમને અહીં ગુજરાતીમાં એક મેસેજ લખેલો હશે તે તમે આરામથી વાંચી લેજો અને હું સંમતિ સ્વીકારું છું તેના પર તમારે ટિક માર્ક કરી અને ઓટીપી જનરેટ કરવાનો રહેશે.
હવે મિત્રો, ઓટીપી જનરેટ થશે તેને તમારે ઓટીપીને તમારે અહીં ફિલઅપ કરવાનું રહેશે. યાદ રાખજો મિત્રો, આ આધાર આધારિત ઓટીપી છે, જેથી તમારા આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે જે રજીસ્ટ્રેશન થયેલા હશે, જે લિંક થયેલા હશે, તેના ઉપર તમને ઓટીપી આવશે. ઓટીપી તમે ફિલઅપ કરી અને તમારે ઓટીપી ચકાસો પર ક્લિક કરી દેવાનું રહેશે. આટલું તમે મિત્રો કરશો એટલે તમારે એક આધાર એપ્લિકેશન હશે મોબાઈલમાં, તેના દ્વારા તમને એક મોબાઈલ પર ફોટો તમારે લાઈવ ક્લિક કરવાનો રહેશે. હવે મિત્રો, ઘણા બધા એવા લાભાર્થીઓ હતા કે જેને તકલીફ પડતી હતી કે મોબાઈલ એપ્લિકેશન દ્વારા ફેસ ડિટેક્શનમાં ઘણી બધી પ્રોબ્લેમ પડતી હતી. તો મિત્રો, હું તમને ટિપ્સ આપું છું. માની લો કે આ રીતે તમારું ઇન્ટરફેસ છે, બરાબર? જ્યારે તમે તમારા મોબાઈલને તમારા ફેસ સાથે રાખશો એટલે તમને અહીં લાલ અને લીલી લાઇન છે તમને બ્લિંક કરતી હશે. જો લીલી લાઇન બ્લિંક કરતી હશે મિત્રો, તો તમને આરામથી તમારો ફેસ ડિટેક્ટ કરી લેશે. પરંતુ જો લાલ તમને લાઇન બતાવતી હશે તો તમારે મોબાઈલને તમારે વ્યવસ્થિત રાખવાનો રહેશે. ખાસ કરીને જે લોકો ચશ્મા પહેરે છે તે લોકો ચશ્મા ઉતારીને મોબાઈલ પર ક્લિક કરવાનું રહેશે. આ ઉપરાંત મિત્રો, જ્યારે તમે લાઈવ ફોટો કેપ્ચર કરો છો ત્યારે તમારે કેમેરા સામે જોઈ અને તમારે આંખને બ્લિંક એટલે કે પટપટાવવાની રહેશે, જેથી કરી મોબાઈલને અનુભવ થશે કે આ એક લાઈવ ઓબ્જેક્ટ છે અને તે આરામથી કેપ્ચર તમારો ફોટો કરી લેશે. હવે મિત્રો, જે લોકો ચશ્મા પહેરતા હશે એ લોકોને ખ્યાલ છે કે ચશ્મા જ્યારે તે ઉતારે તો તેમની આંખો ઝીણી થઈ જાય છે. તો આવા સંજોગોમાં ઘણી વખત મોબાઈલ તમારું ફેસ ડિટેક્ટ કરી શકતું નથી. તો તમારે મિત્રો શું કરવાનું છે કે તમારે આંખને જરાક મોટી થાય તે રીતે તમારે રાખવાની છે, જેથી કરીને તે મોબાઈલ તમારો ફેસ ડિટેક્ટ કરી શકે. ફેસ ડિટેક્ટ થઈ ગયા બાદ તમારે મિત્રો આ રીતે તમને વસ્તુ જોવા મળશે, જેમાં તમારી આધાર કાર્ડની ડિટેલ્સને બધું આવી જશે. અને છેલ્લે તમારે yes I want to send e K Y C details for approval ઉપર તમારે ટિક માર્ક કરી અને મંજૂરી માટે વિગત મોકલો તમારા પર ક્લિક કરી દેવાનું રહેશે. અને મિત્રો, જે ફાઇનલ સ્ટેપ છે તેમાં તમારે તમે જોઈ શકો છો કે રેશન કાર્ડ નંબર તમારે અહીં આવી જશે અને request send to concern supply office for approval, આ મિત્રો અહીં સુધી આવી જશે એટલે તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. હવે મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે તમારા ઘરના જેટલા પણ સભ્યો છે, માની લો ત્રણ છે કે પાંચ છે, તમારે બધાનું વારા પરથી વારા આ રીતે તમારે કરવાનું રહેશે ઈ કેવાયસી. અને મિત્રો, એક વસ્તુ બીજી પણ તમારે જોવાની છે કે તમારે એક આધાર ફેસ આરડી ડાઉનલોડ કરવાની રહેશે. તેના માટે તમે અહીં ક્લિક કરશો એટલે તમને ઓટોમેટિક જ તમને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી જે આધાર ફેસ આરડીની નામની એપ્લિકેશન છે તે તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં મેં તમને શોર્ટમાં તમારે રેશન ઈ કેવાયસી કેવી રીતે કરાવવું તેની મેં માહિતી આપેલી છે. આ ઉપરાંત મિત્રો, જો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય અથવા તો તમને ઈ કેવાયસી કરવામાં જે પણ પ્રોબ્લેમ આવતો હોય, તમે મને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી રિપ્લાય આપશે. અને મિત્રો, આવા વધુ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.